આજરોજ દમણના પ્રસિદ્ધ નમોપથ દરિયાકાંઠે અમાસના દિવસે બપોરના સમય વિશિષ્ટ નજારો જોવા મળ્યો હતો. દરિયામાં ભરતીના સમય દરમિયાન મોજા જોરદાર હતા કે દરિયાની લહેરો નમોપથની દિવાલ સાથે અથડાઈ અને લગભગ 25 ફૂટ જેટલી ઊંચાઈએ પાણીના ઝાપટા ઉછળતા જોવા મળ્યા હતા. આ દ્રશ્યો જોઈ લોકોમાં ઉત્સાહ જાગ્યો હતો. પર્યટન માટે પ્રસિદ્ધ નમોપથ પર આજે લોકોનો વિશાળ ઉમંગ જોવા મળ્યો. અનેક પર્યટકો અને સ્થાનિકોએ આ દ્રશ્યોને કેમેરામાં કેદ કર્યા, તો અમુક યુવાનો ઉછળતા મોજામાં નાહી જતા પાણીમાં મજા માણતા નજરે પડ્યા હતા. રસ્તા પર પાણી ફરી વળતા થોડીવાર માટે વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો હતો. દરિયાના મોજાની આ પ્રકૃતિશીલ અદ્ભુતતા માટે લોકોમાં ચાહ વધતી જાય છે. નમોપથ પર ઉમટેલા લોકો ઉછળતા મોજા જોઈ ખુશખુશાલ માહોલમાં સમય વિતાવતા જોવા મળ્યા હતા.